GCASની કંકાસ સામે NSUIનો અનોખો વિરોધ સામે આવ્યો છે. GCASની સ્મશાન યાત્રા કાઢીને NSUIએ પોતાનો રોષ ઠાલવ્યો છે. GCAS પોર્ટલની ટેકનિકલ ગરબડે હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. gujarat યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલીવાર 30 રાઉન્ડની લાંબી પ્રવેશ પ્રક્રિયા બાદ પણ હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત છે. બેઠકો ખાલી રહી અને વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળતા વિરોધ કરવામાં આવ્યો. પ્રવેશ વંચિત વિદ્યાર્થીઓને ન્યાય આપવા NSUIની માંગ છે. NSUI આક્રોશ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને કહ્યું છે કે GCASની ખામીઓ દૂર કરો, નહીં તો મોટું આંદોલન થશે.
અનેક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે, ત્યારે આજે જીકાસનો રકાસ જે છે તેને લઈને આજે NSUI દ્વારા અનોખો વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જીકાસની અર્થી જે છે તે કાઢવામાં આવી છે. જોઈ શકાય છે કે NSUIના તમામ નેતાઓ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને આજે જાણે યુનિવર્સિટીની જે GCAS પ્રક્રિયા છે તેને લઈને લોકોએ અર્થી કાઢી છે અને સ્મશાન યાત્રા જે છે તે કાઢવામાં આવી છે. 7000થી વધારે વિદ્યાર્થીઓ હાલમાં એડમિશનથી વંચિત છે, ત્યારે રામ બોલો ભાઈ રામ સાથે આ વિદ્યાર્થીઓ જે છે તે અહીંયા યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે. નરેન્દ્ર સાથે વાત. નરેન્દ્ર, શું કહેશો, જે સમગ્ર પ્રક્રિયા જે છે ફેલ ગઈ છે, કેટલા વિદ્યાર્થીઓ હાલમાં એડમિશનથી વંચિત?
આજે ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ એડમિશન પ્રક્રિયાથી વંચિત છે. તમે જોવા જાઓ, અત્યારે પરીક્ષાનો માહોલ છે, અત્યારે સેમેસ્ટર પૂરું થવાના આરે છે, હજુ સુધી આમાં ઘણા બધી વિદ્યાર્થીઓ છે જે ગુજરાતના એડમિશન લઈ શક્યા નથી. આ જે GCAS portal છે છેલ્લા 2 વર્ષથી ગુજરાતના વિદ્યાર્થીઓને હેરાન કરવાનું કામ કરી રહી છે. પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવાનું કામ અત્યારે આ સરકાર કરાવી રહી છે. તેના વિરોધમાં નનામી કાઢી અને આજે વિરોધ પ્રદર્શન NSUI કરી રહ્યું છે.
NSUI જે છે તે પ્રદર્શન કરી રહ્યું છે. શું કહેશો, શું શું સમસ્યાઓ છે વિદ્યાર્થીઓ?
હા, GCAS portal એ GCAS પરંતુ એક કંકાસ બની ગયો છે. જ્યારે વિદ્યાર્થીની હિતની વાત કરવામાં આવે ત્યારે GCAS કોઈ કામ કરતું નથી. 7 લાખથી વધુ એડમિશન કરવામાં આવ્યા, પરંતુ મેરિટના નામે તે લોકોએ બધા તાગડધીનના તેમના અંદરના મળતિયાને સાચવવામાં જ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓએ કંટાળીને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લીધા અને gujarat યુનિવર્સિટીની સીટો ખાલી પડી રહી છે. આ GCAS અને કંકાસ પરથી એક જ વસ્તુ સાબિત થાય છે કે પ્રાઇવેટાઇઝેશનને આ લોકો સપોર્ટ કરે છે અને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ભરવા માટે GCAS નામનું પોર્ટલ લાવવામાં આવ્યું છે. આજે NSUI દ્વારા જીકાસની ઠાઠડી બાળીને તેની અંતિમ વિધિ કરીને તેનો જલ્દીમાં જલ્દી અંત આવે તે વિધિ કરવામાં આવશે.
તો વિધિ જે છે કરવામાં આવશે. જોઈ શકાય છે કે ઠાઠડી જે છે તે લાવવામાં આવી છે. સ્મશાન યાત્રા યુનિવર્સિટી કેમ્પસમાં યોજવામાં આવી હતી, કારણ કે સમગ્ર પ્રક્રિયા જે છે એ ફેલ ગઈ છે અને અનોખો વિરોધ જે છે તે NSUI દ્વારા કરવામાં આવી રહ્યો છે. અનેકવાર વિદ્યાર્થી સંગઠનોએ રજૂઆત કરી છે કે કોલેજોને પણ પ્રવેશ પ્રક્રિયા સીધી આપી દેવામાં આવે, તેમ છતાં યુનિવર્સિટીને આ પ્રકારની પ્રક્રિયા જે છે સોંપવામાં આવી નથી અને GCAS through અનેક વિદ્યાર્થીઓ જે છે તે મેરિટમાં હોવા છતાં પણ એડમિશનથી વંચિત રહ્યા છે અને પ્રવેશ ન મળતા ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવાના ઉદ્દેશથી તેમને ક્યાંક ને ક્યાંક જે છે તે ફી ભરીને જે છે તે અભ્યાસ કરવો પડ્યો છે અને તેના જ કારણે હાલમાં વિદ્યાર્થીઓ જે છે તે વિરોધ કરી રહ્યા છે. કેમેરામેન ઓમ.